Hello friends, welcome back to our new vlog. અને આજે છે ગણપતિ બાપાનો દસમો દિવસ અને આજે આપણે ગણપતિ બાપાને વિસર્જન કરવા જવાના. હું વિસર્જન કરવા જવાના? કેવા કેવા જવાનું કેમ? હાલા હાલો ભાઈ, જો ભાઈ છેલ્લા ગણપતિ બાપાના આપણે દર્શન કરી લઈ. આજે છેલ્લો દિવસ છે અને હમણાં બાર વાગે અત્યારે મહાઆરતી કરી અને પછી આપણે ગણપતિ બાપાને વિસર્જન કરવા જવાના છે. તો હમણાં આપણે મહાઆરતી ચાલુ કરીશું.
આ દિવસે ભગવાન ગણેશ તેમના ભક્તોને કૃપા આપવા માટે પૃથ્વી પર આવે છે. હિન્દુ પૌરાણિક કથાઓ ભગવાન ગણેશ અવરોધોમાંથી મુક્ત અપાવે મુક્તિ અપાવે છે અને બુદ્ધિ આપે છે. વિદ્યાર્થીઓ તેમના મનને પ્રજ્વલિત કરવા માટે ભગવાન ગણેશની પૂજા કરે છે અને તેમને જીવનની તમામ અવ્યવસ્થાઓને દૂર કરવાની હિંમત આપે છે. પ્રથમ પૂજ્ય તુઝે વરદાન મિલા હૈ, પ્રથમ પૂજ્ય તુઝે વરદાન મિલા હૈ, સમસ્ત દેવતાઓ में सम्मान मिला है, समस्त देवताओं में सम्मान मिला है। स्तुति मंत्र भजन से हो जाते हैं प्रसन्न, स्तुति मंत्र भजन से हो जाते हैं प्रसन्न। भाग्य से ऐसा विघ्नहर्ता भगवान मिला है, भाग्य से ऐसा विघ्नहर्ता भगवान मिला है। ગણપતિ બાપ્પા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા. અસ્તુ.
ગણપતિ બાપ્પા મોર્યા.
तेरी भक्ति का वरदान है, जो करे वो धनवान है। दिल किनारे की कश्ती है वो, देवा तुझसे जो अनजान है। यूं तो मूषक सवारी तेरी, सब पे है पहरेदारी तेरी। पाप की आंधियां राख है, कभी जाती न हारी तेरी। अपनी तकदीर का वो खुद सिकंदर हुआ रे, भूल के ये जहां रे, किस किसी ने यहाँ रे साथ पाया तेरा। हे देवा श्री गणेश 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 देवा श्री गणेश। तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है, आना ही होगा। तुझको फिर से जलवा दिखाना ही होगा, अगले बरस आना है, आना ही होगा। देखेंगी तेरी राहें, प्यासी प्यासी निगाहें, तो मान ले तू मान भी ले कहना मेरा, लौट के तुझको आना है, सुन ले दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है।
અગલે બરસ આના હે.
ગણપતિ નો જય જયકાર. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, બાપ્પા મોર્યા રે, મોર્યા રે, બાપ્પા મોર્યા રે.
મોબાઈલ પડે ને
બાપા.
સો ફાઇનલી ગણપતિ બાપાને પધરાવી અને ગણપતિ બાપાનું વિસર્જન કરી લીધું છે. આ બધા નાઈ નાઈને બહાર નીકળ્યા, જોઈ લ્યો. અહીંયા નાઈ નાઈને બહાર નીકળ્યા, વहाँ બધા નાઈ નાઈને, હજી ઘણા બધા નાઈ છે, અડધા અહીંયા નાઈને ઊભા છે. તો સાંજે છે હજી મૈકાના પુડલાનો પ્રોગ્રામ, તો આપણે પ્રોગ્રામ પણ બતાવશી. તો મળીએ આપણે પ્રોગ્રામમાં. તો ફાઇનલી આપણે ગણપતિ બાપાનું વિસર્જન કરીને આવી ગયા અને હવે આપણે જમણવારની તૈયારી અહીંયા થાય છે. જમણવારનું અહીં ચાલુ થઈ ગયું બધું બનાવવાનું. અહીંયા બધી થોડીક ડિસ્કસ ચાલે. અહીંયા જમણવારનું આપણે ચાલુ થઈ ગયું છે. તૈયારી ચાલુ થઈ ને, તૈયારી બધી થવા આવી છે. બસ તૈયારી ચાલુ છે. થાળી તૈયાર થઈ ગઈ છે, આખે આખું કાઉન્ટર લાગી ગયું છે. સૌથી પહેલાં તો ઢેફલી, પછી જલેબી, પછી અહીંયા દહીંની વાટકીઓ રાખીએ, પછી અહીંયા મૈકાના પુડલા જે આપણે આખો પ્રોગ્રામ છે આવી રીતના, પછી એ વઘારેલી ખીચડી, પછી એ બે પ્રકારની ચટણી અને પછી આપણે લીલી ડુંગળી અને ખાટામાં ખાટી એ છાશ. તો આવું કંઈક છે આપણું મેનુ, બરાબર.